વડતાલ સ્વામિનારાયણ મંદિરના સ્વામી વિવાદમાં આવતા ભક્તોમાં આક્રોશ મોટી સંખ્યામાં હરિભક્તો મંદિરમાં પહોંચ્યા જ્યાં બેનર સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેમની માંગ છે આવા સ્વામીઓને દૂર કરવામાં આવે ગુજરાતની સાથે મુંબઈથી પણ હરિભક્તો મંદિરમાં પહોંચ્યા છે વડતાલ સ્વામિનારાયણ મંદિરના સ્વામી વિવાદમાં આવ્યા જેના પરિણામે લોકોમાં હરિભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે આ વિશે વધુ માહિતી આપવા મંદિર ખાતેથી જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા જલપેશ પટેલ જલપેશ હરિભક્તોનું શું કહેવું છે શું આખો વિવાદ છે કઈ રીતના વિરોધ કરવામાં આવી રહ્યો છે વિવાદ ની વાત કરીએ તો એક બાદ એક જે રીતના સ્વામિનારાયણ સંપ્રદાય એટલે કે જે ગાદીના જે એક બાદ એક વિડીયો અને જે બહાર આવ્યા છે જેને લઈ હરિભક્તોમાં ક્યાંક ને ક્યાંક રોષ દેખાઈ રહ્યો છે હાલ હરિભક્તો જે ઓફિસ છે તે ઓફિસની બહાર જ બેસી ગયા છે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી આ હરિભક્તો અહીંયા આગળ પહોંચ્યા છે સાથે સાથે બેનર લઈને પહોંચ્યા છે લેમ્પટ સાધુને અહીંયા આગળથી ભગાવો સાથેના નારા અહીં આગળ લાગી રહ્યા છે સમગ્ર મંદિર જે લંપટ સાધુના નામથી ગુંજી રહ્યું છે આપણી સાથે એવા જ હરિભક્ત અહીંયા આગળ જોડાયા છે તેમની સાથે વાત કરીશું શું નામ છે તમારું ક્યાંથી આવો છો હું સુરત થી આવું છું મારું નામ હસુભાઈ વાઘાણી છે હસુભાઈ અહીંયા આગળ પહોંચ્યા છો તમે વિરોધ સાથે પહોંચ્યા છો શું છે સમગ્ર બાબત સાહેબ આ સંપ્રદાયની અંદર બે દિવસે ચાર દિવસે આ લંપટ બાવાઓનો એક ખિચ્ચો આવ્યો હોય હવે અમારે રોડે ગાડી લઈને નીકળાતો નથી માણસો જે પરોક્ષના હરિભક્તો હોય માણસો હોય બધા અમને કંઈક તમારા બાવા તો જો હું ધંધા કરે હું તિલક ચાંદલા કરી નીકળ્યા છો બગલા જેવા એ કે સરકી ગયા હોય તિલક ચાંદલા કરો આવું અમને બોલે અત્યારે કેટલી સંખ્યામાં ક્યાં લોકો આવ્યા છે સુરત મુંબઈ ભરૂચ વડોદરા જુનાગઢ અમરેલી રાજકોટ બધી જગ્યાએથી હરિભક્તો આવ્યા છે ભાવનગર થી પણ આવ્યા છે શું નામ છે તમારું ધર્મેશ ધર્મેશભાઈ શું માંગ સાથે અહીંયા આગળ આવે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત બચાવો હિતરક્ષક સમિતિની આજે જે અહીંયા બેનરો જે અમે લઈને આવ્યા છે એ હરિભક્તો આ માંગ છે અને જ્યાં સુધી આ કીચડ સાફ નહીં થાય સૌપ્રથમ અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું ત્યારબાદ જો આ નિકાલ નહીં આવે અને આમાં જો ટ્રસ્ટીઓ ધ્યાન નહીં આપે તો અમે ભગતસિંહના માર્ગે પણ આગળ વધીને સંપ્રદાયનો કચરો છે એમ કેમ પ્રકારે અમે સાફ કર સાફ કરવા માગીએ છીએ એ અમારી માંગ છે

આ શબ્દ એના હતા હું એક કલાક એની પાસે બેઠો મહેન્દ્રભાઈ પટેલ ના શબ્દ હતા કે ઘરે ઘરે મોટી મોટી ટીવી મૂકી છે એન્ડ્રોઈડ ફોન રાખે છે આ બાવા કોઈને હારતા નથી થોડાક દિવસ પહેલા ગલ્લા ખોલવામાં આવ્યા તો આઠ મોટા મોટા પોટલા હતા એમાંથી એક પોટલું ને રહેવા દીધું અને હાથની ગણતરી કરી નાખી મહેન્દ્રભાઈએ જોયું કે આ એક પોટલું એનું પડ્યું છે ખોલ્યું તે અંદર પૈસા ભરેલો થેલો હતો ત્યારે કોઠારી ને બોલાવીને ઘસકાવ્યા કે આ પૈસાનો ઠેલો અહીંયા કેમ પડ્યો છે પૈસા ગણી નિષે કરી નાખ્યો તમે તો આ ઠેલો કેમ પડે રહ્યો છે પરંતુ આવેદન આપવા માટે બેઠા છે ખાસ કરીને મહત્વની વાત કરવામાં આવે અહીં આગળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે સાથે સાથે જે મંદિરની સિક્યુરિટી છે તે પણ અહીંયા આગળ પગે દેખાઈ રહી છે કારણ કે જે રીતના આ હરિભક્તો અહીંયા આગળ પહોંચ્યા છે કોઈ પણ જાતની ધમક માહોલ ના થાય તેનું ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે પોલીસ પ્રશાસન દ્વારા હરિભક્તો જો વાત કરવામાં આવે હરિભક્તો મોટી સંખ્યામાં અહીં આગળ પહોંચ્યા છે પરંતુ તેમનું આવેદન લેવા માટે અહીં આગળ કોઈ પણ હાજર નથી અન્ય એક હરિભક્ત જોડાયા છે શું નામ છે તમારું મારું નામ શૈલેષભાઈ દેવાણી શૈલેષભાઈ અહીં પહોંચ્યા છો શું કહેશો અત્યારે અમે અહીંયા અમારા જે વારંવાર જે સ્વામિનારાયણ સંપ્રદાયના નામ ઉપર જે સાધુઓના કિસ્સાઓ જે બહાર આવી રહ્યા છે કાંડ બહાર આવી રહ્યા છે એના માટે અમે વિરોધ પ્રદર્શન કરવા આવ્યા છીએ આવેદનપત્ર પણ આપવા આવ્યા છીએ પણ અત્યારે આપ જોઈ શકો છો કોઈ કોઠારીશ્રીની ઓફિસમાંથી કોઈ અમારું આવેદનપત્ર સ્વીકારવા તૈયાર નથી કહી શકાય કે જે રીતના આવેદન સ્વીકારવા માટે કોઈ અહીં આગળ હાજર નથી કોઠારી સ્વામી જે રીતના અહીં આગળ હાજર નથી ત્યારે હવે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પોતાની ઉગ્ર રજૂઆત છે જે રજૂઆત સાચી કહી શકાય કારણ કે એક બાદ એક જે ધર્મના નામે જે આસ્થાના નામે અહીં આગળ થઈ રહ્યું છે કાન તેને લઈ અત્યારે કહી શકાય કે જે રીતના મંદિરમાં પ્રવેશ કરવાનો આપણે પ્રયત્ન કરીશું કે મંદિરમાં પણ કોઈ ચહેલ પહેલ દેખાઈ રહી છે કારણ કે જે રીતના અહીં લોકો અંદર મંદિરમાં પહોંચી રહ્યા છે ત્યારે અંદર શું ચહેલ પહેલ થઈ રહી છે તે પણ જાણવાનો એક પ્રયત્ન કરીશું પૂનમ અહીંયા આગળથી જે મંદિરમાંથી માંથી ભાગીન જતો રહ્યો છે ભરવો એને બોલાવો જે સંત હતા તે પણ અહીંયા આગળથી પલાયન થયા છે કારણ કે હરિભક્તો મોટો જમાવડો અહિયાં આગળ જોવા મળી રહ્યો છે જેને લઈ કોઈ પણ જાતના સંત અહીંયા આગળ બોલવા માટે તૈયાર નથી દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી

ચોક્કસી જલપેશ આભાર આપનો તમામ માહિતી બદલતો અત્યારે તો આ તમામ ત્યાં પહોંચ્યા છે હરિભક્તોને વિરોધ કરવામાં આવી રહ્યો છે ખુદ ટ્રસ્ટીનું કહેવું છે કે મોટા ભાગના સંતો મહિલાઓ રાખે છે